કે શેતર શેડ્યા તો ભલે ભલે રે શેડ્યા, પણ મારો શેઠો તારે ન તો શેડવો. હવે દુશ્મની ના ઘાત ને પડશે. અલા મોદડા, આ મારો આહરો મોદડો શેડતો જો હે, પણ તને મોઘું પડશે. ભલે તે મારો જેઠો શેડ્યો હોય, પણ એ મોઘું તો તને આવ્યું તારા ઘરે.
હે ભયા, આપણે ગામમાં જાય દુશ્મની થઈ ગઈ ને તો એ તો પછી જોયું જશે.
થાપ મેલો ની તો આખા ગામમાં ભમે કાળિયા. હા, કમાઈ નાખો લે, વાત કરી છે કે.
તે મીરખાના ભાઈનું નામ લીધું છે ને, તને આ દુશ્મની બહુ મોંઘી પડી જશે.
મારા હારા છોકરા શીખરા દેખાતા નથી કે ચાકન જ્યા વાંસવા જ્યાં આપણું દેખાતા નથી. એટલે બધી ડબલું હે, હા? કને માર્યો ની મને, હા? હા? શું તકલાડી મને? હેડ. તારે છોકરા મારે હેડ. શું હતો બળકો? મારા છોકરા હાથે જ આ વાઘના છોકરા હાથે જ પેલા ખાલું. આ તો ભાજી તું પગ, આ તો બસ બસ. આ તો પગ જ ભાજી તું. મારા કાળિયા છોકરા મારે, હે?
બેઠા
અરે આ તો મારે. છોકરા મારી ગયા, મારા છોકરા મારી ગયા, હા? જા, જા. અરે કાકા, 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 તારી બાપ દીકરો હે? મારા છોકરા મારે મોઘું પડી ગયું, મોઘું. દાદા ની થાય કરે તારા ઈ.
બટી, તમાર કને માર્યા?
અમારા ભીખે અને કારીએ.
આ તો જોઈ લે, આ તો
અમે થોડા હજારોનો લાભ લેવા વાળા છીએ યાર.
અને ભીખાન કાકો ભેગા હતા.
તારોડિયા દેખાય તો જ હા, બાકી I never compromise my self respect.
આ તો ભૂકા બોલે નાખો. રૂવો નહીં બેટા, રૂવો નહીં, રૂવો નહીં બેટા. આ તો ભૂકા ભરે રાઉડા લાગશો. આ તો
ઓલા કોઈ ફાકડીને તો નહીં લાવતા ને?
એ કાકા જો ખબર, આ તો ત્રણ જણા હે. જુઓ તો જલ્દી. એ આ તો હતા નહીં છે.
હા કાકા, કાકા, ઓલા હાકડીને આવેલા હે.
ક્યાં?
ઓલા આપણે માર્યા તા ઈ.
હલો.
આવજો ઓય જેટલા ઓય બંગડી પહેરી નથી, મોઢે કેવા વાળા છીએ, કોઈ ઝેર ભરેલું નથી.
તમારામાં દમ હોય તો હાદી સાથી મોરે મોરો મારી દો, ખબર પડે.
જવાના દઈએ કોરે કોરો, અડી જઈએ મોરે મોરો.
માને માર્યો.
મારો વિડીયો ગમ્યો હોય તો યુટ્યુબ આઈડી સબસ્ક્રાઇબ કરો અને વિડીયો ગમ્યો હોય તો શેર કરો અને અમારી આવી નવી કોમેડી જોવા માટે અમારી યુટ્યુબ આઈડી સબસ્ક્રાઇબ કરો. જય માતાજી મિત્રો.
જય ચાઉંડમાં.
અને.